આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગણેશ ચતુર્થીનું શુભ મુહૂર્ત ક્યારે છે અને ભગવાન ગણેશને દુર્વા શા માટે ચડાવવામાં આવે છે એ આપણે માહિતી આજે સાંભળીશું. તો વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ 6 સપ્ટેમ્બર બપોરે 3:01 શરૂ થશે અને આ તિથિ બીજા દિવસે 7 સપ્ટેમ્બરના રોજ સાંજે 5:37 સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર 7 સપ્ટેમ્બર શનિવાર 2024ના રોજ ગણેશ ચતુર્થી શરૂ થશે. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું સ્થાપન કરવામાં આવશે અને વ્રત રાખવામાં આવશે. હવે આપણે સાંભળીશું કે ભગવાન ગણેશને દુર્વા શા માટે અર્પણ કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાની પરંપરા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ પ્રથા હિન્દુ ધર્મમાં સદીઓથી ચાલી આવી છે. દુર્વાને દૂબ પણ કહેવામાં આવે છે. તેનો ઉપયોગ પૂજા અને શુભ કાર્યોમાં થાય છે. તેના વિના ગણેશજીની પૂજા અધૂરી માનવામાં આવે છે. દુર્વા ચડાવવાથી જીવનના તમામ અવરોધ દૂર થાય છે. ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ચાલો જાણીએ કે ગણપતિ બાપાને શા માટે દુર્વા ગમે છે અને તેમની પૂજામાં શા માટે દુર્વા ચડાવવામાં આવે છે. ભગવાન ગણેશને વિઘ્નો દૂર કરનારા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દુર્વા ચડાવવાથી તમામ પ્રકારના અવરોધો દૂર થાય છે અને કાર્ય સિદ્ધ થાય છે. દુર્વા પવિત્ર અને શુદ્ધ માનવામાં આવે છે. દુર્વા અર્પણ કરવા પાછળની માન્યતા એવી છે કે પૂજાનું કાર્ય પવિત્રતાથી થાય છે, તેમજ ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે દુર્વા એ એક સરળ ઉપાય છે.
દુર્વા ભગવાન ગણેશ પ્રત્યે આદર અને પ્રેમનું પ્રતીક છે. આ અર્પણ કરવાનું ગણેશ પ્રત્યે આદર અને ભક્તિ દર્શાવે છે. તેથી ગણપતિની પૂજામાં દુર્વા અવશ્ય ચડાવવામાં આવે છે. માન્યતા અનુસાર ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરવાથી પરેશાનીઓ દૂર થાય છે અને તમામ કાર્ય સિદ્ધ થાય છે. તેમજ કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ઘરના મુખ્ય દ્વાર પર દુર્વા લગાવવાથી સકારાત્મક ઉર્જા આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરની આસપાસ દુર્વા ફેરવવાથી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. એક દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં અનલાસુર નામનો રાક્ષસ રહેતો હતો. તેના આતંક અને અત્યાચારોથી ઋષિમુનિઓ અને દેવતાઓથી લઈને મનુષ્યો સુધી દરેક લોકો પરેશાન હતા. તે બધાને જીવતા ગળી જતો, જેના કારણે સર્વત્ર હાહાકાર મચી ગયો હતો. આવી સ્થિતિમાં બધા દેવતાઓ ભગવાન શિવ પાસે પહોંચ્યા અને તેમને રાક્ષસના અત્યાચાર વિશે જણાવ્યું. તેણે ભગવાનને આ રાક્ષસનો નાશ કરવા પ્રાર્થના કરી. આના પર ભગવાન શિવે કહ્યું કે માત્ર ભગવાન ગણેશ જ રાક્ષસ અનલાસુરનો નાશ કરી શકે છે. આ પછી બધા દેવતાઓએ મળીને ભગવાન ગણેશને પ્રાર્થના કરી અને રાક્ષસોના નાશ માટે વિનંતી કરી. ત્યારે ભગવાન ગણેશ રાક્ષસ પાસે પહોંચ્યા અને તેને ગળી ગયા. ભગવાન રાક્ષસને ગળી ગયા, પરંતુ રાક્ષસ ગળી ગયા પછી તેને હૃદયમાં બળતરા થવા લાગી. પછી ઋષિ કશ્યપે તેને 21 દુર્વા ઘાસ ખાવા માટે આપ્યા, જેનાથી તેમની બળતરા શાંત થઈ ગઈ. ત્યારથી એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશને દુર્વા ચડાવવાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. તો આ હતી દુર્વા વિશેની માહિતી અને ગણેશ ચતુર્થીનું શુભ મુહૂર્ત. આ બધું આપણે આજના વિડીયોમાં સાંભળ્યું. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.